નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં મનીષા ચોકડીથી જે વાસણા પેટ્રોલ પંપ, એચપીનો જે પેટ્રોલ પંપ છે, તે એચપીના પેટ્રોલ પંપ એટલે કે એ ચાર રસ્તા પાસે આવેલા
સિદ્ધાર્થ એક્સેલન્સ
નામની જે એક બિલ્ડિંગ છે, એક ઇમારત છે, ત્યાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. અને જે ફાયર વિભાગના જે અધિકારી છે તેઓનું કહેવું છે કે કંઈક પબ્લિક દ્વારા તેઓને જાણવા મળ્યું કે કોઈ ફટાકડો અથવા તો કોઈ હવાઈ અહીંયા આવી હશે અને ફર્નિચરનો સામાન હતો તે સામાન બળીને ખાખ થયો છે. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. આપ જોઈ શકો છો કે તમામ જે સામાન છે તે સામાન બળીને ખાખ થયો છે. વાસણા ભાયલી જે ડીમાર્ટ આવેલું છે તેની સામેનો ભાગ છે. આ પાણીની લાઇનમાં પણ ભંગાણ સર્જાયું હોય તેમ સ્પષ્ટ જોઈ શકાય છે. અને બનાવની જાણ ફાયર બ્રિગેડને થતા વાસણા ફાયર બ્રિગેડની જે ટીમ છે તે વાસણા ફાયર સ્ટેશનના જે લાશ્કરો છે તે સ્થળ પર આવી પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવાયો છે. બનાવની જાણ જેપી રોડ પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે સ્ટાફ પણ અહીંયા આવી પહોંચ્યો છે અને લોકટોળા પણ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને કોઈ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ જે ફર્નિચરને લગત જે સામાન છે તે સામાન બળીને ખાખ થયો છે. આ સિદ્ધાર્થ એક્સેલન્સ છે. સિદ્ધાર્થ એક્સેલન્સ વાસણા ભાયલી રોડ જતા જે ચાર રસ્તા જે આવેલા છે, એટલે કે વાસણા ડીમાર્ટ જે આવેલું છે તેની સામે આવેલી આ સિદ્ધાર્થ એક્સેલન્સ નામની જે ઇમારત છે તેમાં આ આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આપને અમે હજુ પણ બતાવીએ કે જે બીજા પણ ફર્નિચર ના લગત જે ખુરશી હોય કે પછી ગાદલા હોય, જો આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હોત તો અહીંયા અંદર પણ બીજો સામાન છે. અહીંયા કોઈ ફાયર બ્રિગેડને લગત કોઈ વસ્તુ દેખાતી નથી, પરંતુ અહીંયા જો આગ લાગી હોત તો ઘણું બધું નુકસાન થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી હતી. અહીંયા આપ જોઈ શકો છો કે ગાદલા છે અને પુઠ્ઠા છે અને જો મોટી વધુ આગ લાગી હોત, જો ફાયર બ્રિગેડના લાશ્કરો સમયસર અહીંયા પહોંચ્યા ન હોત તો વધુ નુકસાન થવાની શક્યતાઓ પૂરેપૂરી માની શકાય. અમે જે આ દ્રશ્યો છે તે દ્રશ્યો વડોદરા શહેરના જે વાસણા ભાયલી રોડ, વાસણા ભાયલી જે રોડ છે, આ જે પોલીસ કર્મીઓ છે તેઓ પણ અહીંયા છઠ્ઠા માળે દાદર વડે ચડીને ઉપર પહોંચ્યા છે અને આગ શા કારણે લાગી હશે, કારણ કે તેઓને લખાણપટ્ટી કરવાની હોય છે એટલા માટે તેઓ અહીંયા ઉપર પહોંચ્યા છે. આ જે દ્રશ્યો છે તે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના મનીષા ચોકડી એટલે મનીષા ચાર રસ્તાથી લઈને વાસણા ભાયલી જતા જે ચાર રસ્તા આવેલા, ચોકડી આવેલી છે, એચપીનો જે પેટ્રોલ પંપ આવેલો છે તેના દ્રશ્યો છે. સિદ્ધાર્થ એક્સેલન્સ નામની આ ઇમારત છે, એની ઉપર ધાબાના ભાગે, ટેરેસના ભાગે જે ફર્નિચરને લગત જે સામાન હતો એ સામાન બળીને ખાખ થયો છે. ફાયર બ્રિગેડના જે લાશ્કરો છે વાસણા ભાયલી ફાયર સ્ટેશનની જે ટીમ છે તે અહીં આવી પહોંચી હતી અને તેઓ દ્વારા આગ પર કાબુ મેળવી લેવાયો છે. કેમેરામેન સલીમ ઘોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.
સિદ્ધાર્થ એક્સેલેન્સ નામનું એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ હતું. એના ટેરેસ પર ફર્નિચરનો સ્ક્રેપ મટીરિયલ સ્ટોર કરવામાં આવ્યો હતો અને તેમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો વાસણા ફાયર સ્ટેશનને કોલ મળતા જ ગણતરીની મિનિટોમાં અહીંયા આવીને એક તરફથી બિલ્ડિંગમાંથી ઇવેક્યુએશન સ્ટાર્ટ કર્યું અને એ જ તરફ પાછું ફાયર ફાઇટિંગ પણ સ્ટાર્ટ કરી દીધું. ગણતરીની મિનિટોમાં આગને કંટ્રોલમાં લઈ અત્યારે આગને ટોટલી એક્સટિંગ્યુશ કરી લીધેલ છે. હજી આવીને તરત જ એક તરફ ઇવેક્યુએશન પણ સ્ટાર્ટ કરી લીધું હતું એક ટીમે અને એક ટીમ ફાયર ફાઇટિંગ પર લાગી હતી, એટલે કોઈ પણ ઇન્જરી કે એવું કોઈ ઘટના બનેલ નથી.
શું સામાન હતો?
ફર્નિચર રિલેટેડ ચેર્સ અને ટેબલ્સને એ સ્ક્રેપ મટીરિયલ ઉપર રાખવામાં આવ્યું હતું.
આગ લાગવાનું કારણ શું હોઈ શકે?
પબ્લિક દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ ઉપર ટેરેસ પર કોઈ ફટાકડા ફોડી રહ્યું હતું અને એસીનું એક આઉટડોર યુનિટ પણ બર્નિંગ થયું છે, એટલે આવતીકાલે સવારે જાણવા મળશે કે કોઈ શોર્ટ સર્કિટ હતું કે પછી પબ્લિક દ્વારા ફટાકડાથી આગ લાગી.